સહકારી જે મંડળીઓ છે જ્યાં ટેકાના ભાવે મગફળીની ખરીદી થાય છે, ત્યાં સરકારના પરિપત્ર પ્રમાણે પાંત્રીસ કિલો આઠસો ગ્રામ મગફળી બારદાન સાથે લેવાની છે, બરાબર?
હમ હમ
તો મંડળીઓ દ્વારા એ છત્રીસ કિલો અને બસો ગ્રામ ભરવામાં આવે છે, બરાબર?
હમ
તો આવું ગોંડલના તમામ જે ચાર મંડળીઓ છે એ ચારે ચાર મંડળીમાં આવું થાય છે. ત્રણ મંડળીના તો મારી પાસે સીસીટીવી, મતલબ જે લાઈવ છે, મારું ફેસબુકનું લાઈવ છે, એના માધ્યમથી મારી પાસે એના પ્રૂફ પણ છે. અને જામવાડી જે મગફળી કેન્દ્ર છે ને એના અમને ખેડૂતોના ફોન બી આવે છે, બરાબર?
હમ
હવે મારી માંગણી તમારી પાસે એવી છે કે આપણે જે નોડલ ઓફિસર જે આપણા જે સહકારી મંડળીમાં આવે છે એને યોગ્ય તપાસ આની સોંપો અથવા તો તોલમાપ અધિકારીની નિમણૂક કરો, એટલે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જાય, બરાબર?
હમ ઠીક છે.
આ સિવાય હું તમને
ત્યાં શું છે, કોઈ ખેડૂત અવાજ ઉઠાવે ને તો પકડી મારે.
હમ
હા એ તમને કાલ પરમ દિવસની
ફરિયાદ કરવામાં આવે,
કાલે એવો બનાવ બન્યો હતો મારે
પરમ દિવસની ઘટના
જે
પ્રમદીનો.
તમને,
પણ બદમાશી કરતો હોય ફરિયાદ કરવાની, ટોલરેટ નહીં કરવી.
હા, પણ હું તમને એ જ કહું છું સાહેબ કે
હમ
એટલે મેં કીધું.
અમે એ ખેડૂતે મને ફોન કર્યો, હું ત્યાં ગઈ, મારી પાસે એનો આખો વિડીયો રેકોર્ડિંગ છે કે એ લોકો છત્રીસ કિલો સો ગ્રામ ભરે છે.
હમ હમ
મારું ત્યાંથી નીકળી ગયા પછી એ ખેડૂતને અપહરણ કરે છે, એનો મોબાઈલ લઈ લે, એની ચાવી લઈ લે બાઇકની, અને એ ખેડૂતને ત્યાં મારે છે. હું ત્યાંથી નીકળી એટલે એ ખેડૂત ભાઈ છે આપણી હારે વિમલભાઈ, બરાબર, એ મારી મારી સાથે હતા, એટલે પાછા ત્યાંથી નીકળ્યા નહીં એટલે મને શંકા ગઈ.
હમ
હું ફરી પાછી ત્યાં ગઈ ને એટલે એને ખબર પડી કે જિગીશાબેન આવે છે, એટલે એને આ ભાઈને મારવાનું બંધ કરીને એના શર્ટમાં જે પાટાના નિશાન હોય ને એ બધું ખખેરવા માંડ્યા. અને આ બધી વસ્તુનો આ બનીને તો હું ત્યાં ગઈ એટલે એનો મોબાઈલ જે જટી લીધો હતો એ પરત કર્યો, એનો વિડીયો પણ અમારી પાસે છે.
હમ
એની ચાવી જટી લીધી હતી એ પરત કરી, એનો પણ વિડીયો અમારી પાસે છે.
હમ
અને છતાંય પોલીસ તંત્રની અમારી ફરિયાદ નથી લેતી.
હમ
આ ચોવીસ કલાક ઉપર થઈ.
ઠીક છે, હા. ફોટો પાડવાનો છે. ચાલો, thank you.